મહેસાણા મહાનગરપાલિકામાં લાઇટ બિલના કૌભાંડના આક્ષેપ થઈ રહ્યા છે. બગીચાની લાઇટના બિલ એજન્સીની જગ્યાએ નગરપાલિકા ભરતી હોવાના આક્ષેપ થયા. કોંગ્રેસનો આક્ષેપ કે બિલની જવાબદારી એજન્સીને, તે છતાં પણ પાલિકા બિલ કેમ ભરે છે? કોઈ નેતાનો એજન્સી પર હાથ હોવાને કારણે જનતાના પૈસાનો વ્યય થયાનો આક્ષેપ થઈ રહ્યો છે. વિપક્ષના આક્ષેપને મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે એ ફગાવી દીધા છે કે આ આક્ષેપો તદ્દન એ પાયા વિહોણા છે. ટેન્ડરનું ખોટી રીતે વિપક્ષે અર્થઘટન કર્યું છે. સાથે એ પણ કહ્યું કે ટેન્ડરમાં મહાનગરપાલિકા જ બિલ ભરશે તેવું કહેવાયું છે. વર્ક ઓર્ડરના આધારે ખોટા આક્ષેપ લગાવવામાં આવ્યા છે.
સમગ્ર બાગ બગીચાઓનું લાઇટ બિલ ભરવાની જવાબદારી એજન્સીની હોય. સ્પેસિફિક એગ્રીમેન્ટની અંદર લખવામાં આવેલું છે, બાગ બગીચાના લાઇટ બિલ ભરવાની જવાબદારી એજન્સીની રહેશે. આવું એગ્રીમેન્ટમાં સ્પષ્ટપણે ઉલ્લેખ હોવા છતાં પણ અમારા ધ્યાને આવ્યું છે કે આ સમગ્ર બાગ બગીચાઓનું લાઇટ બિલ મહેસાણા મહાનગરપાલિકા અત્યારે ભરી રહી છે. એટલે કે જે હાલના સંચાલકો છે તેમના ઉપર કોઈ રાજકીય આગેવાનોની મસ્ત મોટી છત્રછાયા હોવાના કારણે મહેસાણા મહાનગરપાલિકાને અને પ્રજાજનોના ટેક્સના પૈસાનો ખોટો વેડફાટ કરી અને આ એજન્સીના સંચાલકો હાલ માલામાલ થઈ રહ્યા છે.
જે આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે જે બાગ બગીચાના જે છે એની અંદર જે વીજળી બિલ છે એ એજન્સીને ભરવાનું છે, પણ કોર્પોરેશન ભરી રહ્યું છે. અમારી જે ટેન્ડરની શરતો છે એ ફાઇલનો અમે આજે અભ્યાસ કરી લીધો છે. મૂળ ટેન્ડરની શરતોમાં એવું હતું, એમાં ચોખ્ખું લખેલું છે સ્પષ્ટ કે જે લાઇટ બિલ આવશે એ મનપાએ ભરવાનું રહેશે. આવશ્યક સંજોગોમાં જો પાણીની વ્યવસ્થા મનપા ન કરી આપે કે પાણી પુરવઠાનું કોઈ પાણી બંધ હોય તો પાણી એજન્સી પૂરું પાડવાનું રહેશે. વિપક્ષે જે આક્ષેપ કર્યા છે એ મૂળ ટેન્ડર પછી વર્ક ઓર્ડર બનતો હોય છે. વર્ક ઓર્ડર વર્ક ઓર્ડરની અંદર ટાઈપ મિસ્ટેકમાં એવું લખ્યું છે કે લાઇટ બિલ મનપાએ ભરવાનું રહેશે, તો એ કરેક્શન કરવાનું થાય, સુધારા હુકમ કરવાનો થાય. કોઈ બી વર્ક ઓર્ડર છે એ ટેન્ડરની શરતોથી અલગ ક્યારેય બની શકે નહીં, એટલે એ કરેક્શન છે અને એનું વિપક્ષ ખોટી રીતે અર્થઘટન કરી રહ્યું છે.